નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં આમો તાલુકાના સમની ગામે ખેડૂતોની મંજૂરી વગર માટી ખોદકામ થતા વિવાદ રેલવેના ઈજારદારે ખાણ ખનિજની પરવાનગી લીધા પહેલા જ ખોદકામ કર્યું આમો તાલુકાના સમની ગામે સમની જંબુસર વચ્ચે બનતી રેલવે લાઈનનું કામ ચાલી રહ્યું છે જેથી રેલવેના ઇજારદાર દ્વારા સમની વિવિધ મશીનરી દ્વારા માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું પરંતુ આસપાસના ખેડૂતોની મંજૂરી લીધા વગર જ માટી ખનન કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો આમોદ જંબુસર વચ્ચેના ખાતી રેલવે લાઇન માટે હજારો મેટ્રિક ટન માટીની જરૂરિયાત પડતી હોય છે જે બાબતે રેલવે દ્વારા હિટાચી મશીનથી માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું પરંતુ આજુબાજુના ખેડૂતોની મંજૂરી વગર ખોદકામ થતાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો રેલવેના ઇજારદાર દ્વારા દસમી એપ્રિલના રોજથી જ માટી ખોદ કામ કરવામાં આવ્યું હતું પરંતુ રેલવેના ઇજારદાર પાસે અગિયાર એપ્રિલના ભરૂચ પુસ્તર વિભાગની પરવાનગી હતી જેથી ભરૂચના પુસ્તર વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે આ બાબતે ખેડૂતોએ આમોદ મામલતદારનો સંપર્ક કરતા મામલતદારે જણાવ્યું હતું કે હું કંઈ જાણતો નથી ખેડૂતોએ મંજૂરી વગર માટી ખનન થતું અટકાવવા જણાવ્યું હતું સફીક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ ગ્રુપ તરફથી મારું નામ હુસેન છે અહીંયા રેલવેનું માટીનું ખોરાણ ચાલુ છે તેમાં સમનીની સીમમાંથી એક ખેતરમાંથી માટીનું ખોદાણ ચાલુ છે તેની બાજુમાં અમારી કંપની કેપી ગ્રુપ ઓફ કંપનીનું ખેતર એક છે તો અમારી પરમિશન લીધા વગર અહીંયા કામ ચાલુ છે માટીનો અંડરથી ખોદે છે ત્રીસ ફૂટ જેટલું માટી કામ કરે છે તો એના લીધે અમારી કંપનીના ખેતરને નુકસાન થાય છે તો અમારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર આ બાજુના ખેતરનું માટીનું ખોદકામ કરેલું છે તો અમે મામલેદાર સાહેબને પણ ફોન કર્યો એમના તરફથી અમને કોઈ રિસ્પોન્સ મળેલો નથી તો અમે મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જે પણ જે કાર્યવાહી થાય ગવર્મેન્ટની અંદરમાં જે પણ આવતું હોય અને એ પ્રમાણે જે કાર્યવાહી કરવાની હોય એ પ્રમાણે કહે ને અત્યારે હાલમાં અમારે મામલેદારને એટલું જ કહેવું છે કે આ જે ખોટવાનું કામ છે તે અટકાવે બરાબર છે